ક્ષત્રિય સમાજને લઈને કરેલી ટિપ્પણી પર ફરી એક વખત રૂપાલાની સ્પષ્ટતા. તેમનું કહેવું છે કે રાજપૂત સમાજની મેં માફી માગી છે, રાજપૂત સમાજના અગ્રણીઓ સાથે હું બેઠક કરીશ, રાજપૂત સમાજના અનેક અગ્રણીઓએ મારી સાથે વાત કરી છે એવી સ્પષ્ટતા કરી પુરુષોત્તમ રૂપાલાએ. જે રીતે રૂપાલાએ જાહેરમાં એક નિવેદન કર્યું હતું, જો કે બાદમાં માફી પણ માગી લીધી હતી, છતાં વિરોધનો વંટોળ યથાવત હતો. આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું. ફરી એક વખત રૂપાલાએ સ્પષ્ટતા કરી છે ક્ષત્રિય સમાજને લઈને કરેલી ટિપ્પણી ઉપર. રૂપાલાનું કહેવું છે કે મેં રાજપૂત સમાજની માફી માગી લીધી છે, હજુ જરૂર લાગશે અગ્રણીઓ સાથે હું બેઠક પણ કરીશ અને અગ્રણીઓએ મારી સાથે ટેલિફોનિક વાતચીત પણ કરી છે.
મેં તો માફી માંગી છે, છતાંય અમે એમના આગેવાનોની સાથે વાટાઘાટો કરીને એમના આગેવાનો તરફથી કોઈ પ્રસ્તાવ આવશે તો હું એને એક્સેપ્ટ કરવા માટે તૈયાર જ છું. અને બીજું, મારો આવો એક નમ્ર મત છે કે આ વિષય ન તો સામાજિક રીતે હું એને લેવાના, મારા પક્ષે પણ કોઈને લેવાની ના પાડું છું કે આ કોઈની વર્સિસ કોઈએ કરવાનું નથી. આ મારી ક્ષતિ છે કે મારી ભૂલ છે અને એને માટે મને જ ખાલી જે કાંઈ કરવું હોય તે કરવું પડે, એ સિવાય કોઈને આમાં આપણે.
નહીં સાહેબ, સાહેબ બધી વાત તમે કેન્દ્રીય મંત્રી છો એટલે મારે એક સવાલ કરવો પડે.
હા હા જી
આપણે રાજપૂત સમાજને મ્યુઝિયમ ન બનાવી શકીએ, હજી સુધી વાતું જ હાલે, પણ એ સમાજનું અપમાન કમસે કમ ન થાય એ માટે અપીલ.
જી ના ના નહીં, હું તો એમ કહું છું કે એનું નહીં, હું તો એમ કહું છું આ તો શક્તિશાળી સમાજ છે.
કોઈનું ન થવું જોઈએ, કોઈ સમાજ
હા, કોઈ સમાજનું નહીં થવું જોઈએ, પર્ટિક્યુલર આ સમાજનું તો ન જ થવું જોઈએ. અને બીજું, હું તો તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે ક્ષત્રિય સમાજની મેં માફી માંગી છે તો મારી એ સમાજ પાસેથી પણ અપેક્ષા છે કે તમે તો આ બાબતમાં ખરેખર ઉદાર હો છો, તો આ વિષયને પોલિટિકલી માનો ઘણાને અત્યારે ઇન્ટરેસ્ટ હોય પોલિટિકલી, એ નહીં હું તો સમજી શકું, પણ એને સમાજ સાથે ન જોડવાય એવી મારી એક નમ્ર વિનંતી.
ચોક્કસથી.